જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણ વાગ્યા બપોરના 11:30 ને હું બેહી ગઈ બટેટામાંથી સાયલું કાઢવા. અમારે છે ને બનાવવા આજ સમોસા, બરોબર? તો હે ને આજ સ્પેશિયલ સમોસાનો જ વિડીયો આવવાનો છે, એટલે કે સમોસાની રેસીપી હું તમને આખી આખી બતાવી કઈ રીતના અમે દેશી રીતના બનાવીએ સમોસા. એમાં જો વસારે હું મારી રીતના સમોસા બનાવી, બરોબર? હખણો રે, હું છે ને મારી રીતના સમોસા બનાવી, એટલે મને છે ને કોઈ કોમેન્ટ કરીને શીખાડતા નહીં કે કૃષ્ણાબેન આમ નહીં ને આમ કરાય ને આમ નહીં ને આમ કરાય. હાવ અમારે દેશી સ્ટાઇલમાં જ સમોસા બનાવવાના છે. હા, બાકી સિટીની સ્ટાઇલમાં અમને બનાવતા આવડે. બધી રેસીપી અટાણે યુટ્યુબમાં આવે, હજી એવું નથી કે અટાણે કોઈને શીખાડવું પડે. યુટ્યુબમાં બધું આવે, પણ અમારે અમારી સ્ટાઇલમાં સમોસા બનાવવાના છે. અને આજ મારે છે ને ટ્રાય કરવી કે છે ને, આજ મારે છે ને ટ્રાય કરવી કે છે ને મેં કોઈ દી સ્પેશિયલ રેસીપીનો વિડીયો નથી મૂક્યો, તો રેસીપીનો વિડીયો હાલે કે નથી હાલતો? જો હાલે તો બકબકાટી બોલાવવાની, આપણે કાયમ રેસીપી જ બનાવવાની કર્યું. હાલે કે ન હાલે વાત અલગ છે, બરોબર? હાલી જાય. હા હા, જો હાલે કે હાલી જાય તો ત્યાં એના જેવા તો કઈ ભગવાન નહીં. જો આ વિડીયો, એનું કારણ ઈ છે કે હાલી જાય ને તો ઘરું કાંઈ નવું નવું ખાવાતા જડે મિત્રો. ને અટાણે જોવતા મિત્રો મેં વરહે હતી એની તમે વાત જવા દ્યો ને, તમને ખબર જ છે કે મેં વરહતો હોય ને તો એ સમોસા, પકોડા, દાબેલી, પાવભાજી, ભજીયા એવું બધું ખાવાનું મન બહુ જ નું થાય. એટલે મારી માં નીતિનભાઈ ન થયાની રેસીપી કરીને બેઠા હોય ને ઓલા ચોખાના ને ભજીયા તા કરીને ખાતા હોય. મેં કીધું હાલો આજ તમને સમોસા કરીને ખવડાવું, કઈ ન ઘટે મારા હાથના સમોસા મિત્રો. હે, આંબલી થઈ ગઈ હો.
ચટણી કેવાની કરવાની છે?
હે?
ચટણી.
આંબલીની?
આંબલીની ચટણી.
હા, ચટણી આંબલીની કરી હું તે દી જો મારી માએ કર્યું તું ને ઓલામાં ભજીયામાં, એની જ ઘડે બખડ જંતર નથી કરવાનું આપણે, આપણે બધી કાયદેસર રીતના જ કરવાનું છે, બરોબર? એટલે જો આંબલીની ચટણી કરવાની છે. રૂપારા ઓલા બફાવા મૂકી દીધા, કામ કહેવાય વટાણા, પછી બટેટા બફાઈ ગયા, સાયલું નીકળી ગયું ને લોસો કરી નાખ્યો. મારી માને કરવું ટમેટાનું શાક, નીતિને બનાવ્યો સા. બટેટામાંથી સાયલું કાઢી લીધું ને આંબલી અસલની બફાઈ ગઈ હતી. તો છે ને હવે આંબલી મેં ગારી નાખી, જો સોચલા કાઢી નાખ્યા આંબલીને હરખા બધાય. તો ગારી ગલ આંબલી છે, એમાં આપણે હવે નાખ્યું ઓલી હું પડી ગઈ ઓલી કામ કહેવાય લહણ વાળી ચટણી, બરોબર? ને થોડુંક છે ને ધાણા જીરું ઠોકી દઉં, મારી માન નહીં ગમે પણ હું થોડુંક ઠોકી દઉં. થોડોક નાખીશું ગરમ મસાલો, બસ એટલી જ વસ્તુ નાખવાની, બાકી કઈ નહીં. ને હવે આ ગાંઠા ગળબા છે એ આપણે હાથેથી આમ મહરી નાખ્યું, કારણ કે બીજી કઈ વસ્તુ એ થાય નહીં. ચટણી થોડીક ઓછી છે તો નાખ દઉં. જો કે મારી માં વિડીયો જોતા જરાક પેટમાં તો બરતું હોય ને કે નથી નાખવા દેવી, નથી નાખવા દેવી, મને તીખું લાગે લાગે.
પણ ટેસ્ટ સારો ન આવે મિત્રો. એટલે બીજું કઈ મારું કહેવાનો પ્રશ્ન ન હોય આમાં, બરોબર? તો હવે છે ને આમાં કાઢ લઈ હાકડી હું ગર. આમાં ગર મસ્તીનો કરી નાખી ગરમ ગરમ. ગર ગરમ થઈ જાહે, મસાલાની ચાહણી આવી જાહે ગરની, પછી ગરને આમાં નાખી દેવું આપણે, પછી આપણી ચટણી બનીને તૈયાર થઈ જાય. હાલો, તો આપણે ગરની સાહણી લઈ લઈએ ચટણીમાં નાખવાની. સાહણી અસલની આવી જાય એટલે સીધી ચટણીમાં નાખી જ દેવાની, એટલે કઈ ઘટે જ નહીં એમાં, બગડાટી એમ. નાઈ જોઈ લ્યો, ટમેટાનું શાક મારી માએ મસ્તીનું બનાવી નાખ્યું. પછી અહીં ચટણી છે આપણી. પછી અહીં ગર હરખો ઓઈલો થાય સાહણી લેવાય. પછી અહીં મારી માએ વટાણા બાફી નાખ્યા, પણ વટાણા તો પાણા જેવા છે હજી.
હાલે ઈ દાંત વાળા હે ને.
હા હા, તો વાંધો નહીં આવે. હાલો, તમે બધા બપોરા કરવા. આ તો મોડા બની છે આ સમોસા, મને તો વળકા ભરાય. ઘરની સાહણીમાં આવી ગયો, બળી ગયો ગર, બરોબર? તો હવે કાઢી લઈએ. હાલો, મસ્ત મજાની બનાવ નાખીએ. જો કે બની જ ગઈ, બનાવ નાખીએ નહીં. જો કલર આવી ગયો. તમે કેમ બનાવો કોમેન્ટમાં મને કહીજો.
ફ્રીજમાં મૂકી દે, જાડી થઈ જાય રૂપારી.
ભક્તિ ભક્તિ ન મુકાય ને,
ઠરી જાય પછી મૂકી દેવાય ઘડીક વાર.
હાલો મિત્રો, તો સમોસામાં ચટણી તા માન બની અટાણે 12:30 છે. મને એમ હતું હવારનું, કાલ નક્કી કર્યું હતું સમોસા બનાવવા, એ હવારનું એમ હતું કે આખડી બની જાય સમોસા ખાઈ લે. 12:30 થયા તો સમોસા નો બન્યા. મને તો આ વળકા ભરાય ભૂખે ફેર સડે એમ થાય કે આખડી હેઠી પડી જાય. હવે રોટલો છે ખાવા પડ્યા. સમોસા તા બહુ લેખે સખે બની ગયા. નીતિન જો. હાલો મિત્રો, મેં જરા કટક બટક કરી લીધું, ભૂખ લાગી હતી ને જે હું અહીં હતી નહીં કઈ રાંધવાની, બરોબર? તો છે ને તેલ મસ્તીનું આવી ગયું આપણું, જોઈ લ્યો તમે. તો હાલો આપણે મસાલા નાખી દઈએ બધા, એટલે કે ઠોકી દઈએ બધા મસાલા. આ આપણે નાખ્યું જીરું, હવે આપણે નાખીશું લીમડો. લીમડો હરખો તડતડ થવા દઈએ. પછી આપણે પેસ્ટ નાખી દેવું આદુની ને મરચાની, આવી રીતના. એ બાપા ઉડે છે મિત્રો, ઉડે છે બાપુ. મિત્રો તાહોણા આવે ઓલાના, કેમ કેવાય મરચાના. મારી માએ લવિંગિયા મરચા ખાંડી દીધા મને માં. જો આ મસ્તીનું ઓઇલ થઈ ગયું. હવે આપણે નાખી દઈએ વટાણા પાણા જેવા. એટલે પાણા જેવા વટાણા મારી માએ રૂપારા બાફા ને એ નાખી દઈએ. હાલો હવે આને મસ્તીનું છોડવા દઈએ હવે. હાલો મિત્રો, વટાણા પાણા જેવા છે તો આપણે મગજ માર્યો આનીથી પેસ્ટ કરી નાખીએ. અને આનીથી એ ભાંગતા નથી, જોવું હોય તો મળે. આ સાઈ હું કેમ મરી ગયા આપણે. આ મિક્સરમાં ક્રોસ કરી નાખવા જોઈએ તો મરી ગયા. મળી આતા નથી થતા. ટ્રાય મારી આવી તું કરી શું કરે?
થઈ ગયા, થઈ ગયા.
મિત્રો, આ વટાણા ગઈકાલના પલાળ્યા હતા મીઠા પાણીમાં, તો એ આ કીના મારાથી આખી મિત્રો કહેવાય જાય કીમાં આવે છે કે ખબર નથી પડતી, તો એ આ ન બફાણા જોઈ લ્યો, તો એ પાણા જીવન પાણા જીવન.
મીઠે પાણી તો બાફા.
તો તમને બધાને ખબર છે કે અટાણે લીલા તા વટાણા જડે નહીં ક્યાંય. તો આપણે મસ્તીનું જોવા સડી ગયું. તો હવે આપણે છે ને આ નાખી દઈએ બટેટાનો સૂંદો. આ મેં તમને નથી બતાવ્યું પણ હું તમને કહી દઉં, બટેટાનો સૂંદો મેં કર્યો ને એમાં ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો ને હિંગ એટલું બધું નાખીને મસ્તીનો મસાલો મેં ક્રશ કરી નાખ્યો હતો.
વઘાણી.
તો હવે આ મસાલાને આમાં નાખી દઉં એટલે આપણે સમોસાનો મસાલો પરફેક્ટ બની ગયો. એ પણ મારા કલેજા ક્યાં જાવું વળી ગયા હતા મિત્રો, બનાવવામાં એટલી ઘાણી થાય.
હાલો.
હાલો તો મિત્રો, મસ્તીનો મસાલો બની ગયો આપણે સમોસાનો. જોઈ લો તમે કેવો બન્યો, કોમેન્ટ બોક્સમાં જરાક જણાવજો મને. અને મારી માં જરાક આપણે સોખવીએ, ખારું મોરું હોય તો એડ કરીએ, નકર પછી ટેસ્ટ સારો ન આવે તો શું કરું સમોસાનો? વળી સાય ખાલી
રેડી.
ખારું, મીઠું, મોરું, તીખું.
કમ્પ્લીટ.
હાલો તો હવે સમોસાનો લોટ બાંધશે મારી માં.
રેડી તીખું. હાલો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. તો અમારે છે ને કૃષ્ણે તમને કીધું છે કે અમારે બનાવવા સમોસા, તો મને કે તું માં લોટ બાંધી દે. તો કૃષ્ણ અડધો કિલો છે આ લોટ, તો હું બધોય નાખી દેવાનો થાય કે રાખવાનો થાય?
થોડોક રાખજે.
થોડોક રાખું.
હા, નહીં હાવ શીકણા થાય તો લોટ ક્યાં લેવા જાવ?
હા, નકર તો પછી શીકણા નો થાય એ પ્રમાણે તો લોટ બંધાય ને. તો મેં જો લોટ સારી લીધો, મેંદાનો લોટ. અને હમણાં હું તમને ખબર જ છે કે અહાડી બીજને દી અમારે લાડવા બનાવવા હતા ને, તો હું ખોડિયારા ગઈ હતી તો લઈ આવી, અમારે છે ખોડિયારા એ દુકાન. તો હવે આમાં છે ને હું હવે મીઠું નાખી દઉં, તેલ તેલ તેલ. ને અમારે છે ને કસૂરી મેથી તા છે, મેં હિયારામાં હુકવીને રૂપારી બૈડી ભરી રાખી હતી, પણ કૃષ્ણને કીધું કે માં આપણે મેથી નથી નાખવી. કીધું હાલો તો કઈ વાંધો નહીં. તો હવે હું લોટ બાંધી લઉં ને પછી મંડીએ વણવા. હાલો મિત્રો, લોટ બંધાઈ ગયો અને અમે હવે સમોસા બનાવી. સમોસા બને પછી ઘૂઘરા બને, આમાં બધું ભેગું છે. બાકી તો જો મિત્રો આ ઓલા શું કહેવાય ડાયરેક્ટ રાખ્યા, શું કહેવાય કૃષ્ણ આને?
ડાયરેક્ટ
લાઈવ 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 લાઈવ, સીધું લાઈવ.
એમ કહી દીધું,
મશીન મશીન મિત્રો ભૂલાઈ જાય. મશીન આ છે સમોસાનું ને નીતિન બનાવે ને એ છે ઘૂઘરાનું.
એમ કહી દીધું કે ડાયરેક્ટ રાખ્યા, પછી મને કાં પૂછવાનું? બોલ.
અમારે નીતિન ને મા દીકરાને તો હજી બપોરા કરવાના બાકી છે. એ ઝારે છે. એકાદું દેખાડીએ ને એમડી જઈને જાને આપણે ઓલો માથે રાખ્યો કેમેરો, શું કહેવાય, સેલ્ફી સ્ટિક કહેવાય કામ કહેવાય, એને માથે રાખ્યો મિત્રો કેમેરો. ને અમે તો આ ઘૂઘરા
આ ઘૂઘરો છે, સમોસું ક્યાંય?
આ સમોસું.
હા, એ સમોસું કહેવાય. તો હવે આ વેલરું તો થઈ જાય ને તો અમે ખાઈ લઈએ વેલરામાં. એમાં શું છે કે શું કહેવાય, હજી આમ મા દીકરે તો બપોરાય નથી કર્યા. નીતિને તાકડી તો પીહુને પાણી કર્યું ને પાણી કરીને હવે મેં કીધું કે ભાઈ હવે જરીક તું ટેકો દે ને, તો એક બનાવો ઘૂઘરા ને એક બનાવો શું કહેવાય સમોસા.
ઘૂઘરા પેટમાં જાય, સમોસા
હા, બધું પેટમાં જાય, પણ આ બધી ડિઝાઇનો થઈ જાય ને બધીમાં એમ નખી નખી ડિઝાઇનો. હા, એવું છે બધું કામકાજ આમાં. અમે પોર્યા આમાં હું વણતી જાઉં ને એ બે બેન ભાઈ છે ને મસાલો ભરી અને આલે કૃષ્ણા ને એ બધા દબાવતા જાય.
હા, તારા મારી રોટલી લાંબી લાંબી કરવાની. હા,
હા, એમાં જરીક મોટેરી જોઈએ કાંઈ
ખૂણા હોય કાઢવાની, ટોપિંગ ભરી દેવાની. ટોપિંગ
મસાલો કે ને ભાઈ ઠપિંગ ને ટપિંગ ને આપણે નો આવડે આવડે ને એ આપણે કાના આપણે વાડીમાં રહીએ એટલે ટપિંગ. હા, તાર બાપ તા હાંજી આવીને ખાય. જોઈને લાડુઓ બાંધી દીધો, પછી કઢી કઢી લઈ ગયા. કઢી એને વધારે ભાવે એટલે કઢી લઈ ગયા ને હવારે કઈ શાકનું ઠેકાણું નતું. ઈ રાણાવાઈથી બકાલું ભરીને આવ્યો ને તે પછી ટમેટા તા કાઢ્યા.
આમ થઈ જાય.
હાલે નીતિન,
બે કોરાની સાઈડ ઓલી ખેર ભરી હતી, બહુ જાડું થઈ ગયું, મસાલો વધી ગયો.
મસાલો તો મલક નો હે ભરો ને, પણ આમાં પછી બહુ વધી જાય છે.
નો ભાવે.
નો ભાવે, ભાવે તા ખરી કૃષ્ણા હો, તું કે કે નો ભાવે.
મસાલો એટલો નો ભાવે, મારે કહેવાનું એમ છે.
હવે બને કેવાક મિત્રો ને અટાણે જો અમારે વરસાદ ચાલુ છે, ઝીણો ઝીણો એટલે એમ થાય ઠાવકો વરસાદ છે. સવારનો વરી પાછો ઘડીક થાય ત્યાં તડીકો નીકળે, ઘડીક થાય ત્યાં મેં, બધું ભેગું છે. અટાણે તડતડ તડતડ ચાલુ જ છે ને અમે પોયરા ને આ કંઈક ચોમાસામાં થોડીક નવરાય હોય ને એટલે આવું કંઈક આપણે બનાવી, બાકી તેમાં ખોટી થવું તો નથો મેળ આવે એમ. નીતિન તા કહે કે હાલો ને અસલ અસલ રૂપારા બને, હાલો ને રાણાવાઈ ડીશ ખાઈ લઈ. એ રાણાવાઈ કરતા થશે ને આપણે ઘેર બનાવાય. આ હેલા કા હવારના આમાં આને વાહે જ છે. તમારે ઓલું કરવું ના કરવું ને આમાં બહુ ફજીતા છે હો. આ બધું આપણે હવારે કે કાલે કઈ વાહિંદા નાખવા ગયા હતા એની ઘોડે કે કઈ દૂધ પીવું હેલું નથી, એની ઘોડે છે. હાલ ભાઈ.
તે ભરતો હરખો મસાલો વસારા નાખી.
મસાલો અહીંથી બધે થઈ જાય જો આગળ.
એ દબાવો ને એટલે બધીમાં ફેલાઈ જાય.
તોડી દ્યો.
હું તો વણવામાં નથી પૂગતી, આ તો બે બિન ભાઈ છે નથી.
હલો, રેકડી કરી યાર માં.
હાલ આ મસાલો ક્યાંય ન ભૂગ્યો હોય ને જોઈ.
રેકડી બોયડી.
રાણા રાણા બોડી રેકડી કરીએ.
રાણા બોડી રેકડી, સમોસા ને
પકોડા.
પૂગી ગયો કે નથી પૂગ્યો મસાલો?
પકોડા. હાલે હાલો, કીનો વારો છે?
મારો.
હવે ઓલો વિડીયો બંધ કરીએ, નકર પાછો વધી જાહે.
ફોન કરી દો તો મિત્રો, ફોન ન જોતા.
ઉપર ઢગલો કરી દે ને એટલે આફડો ફૂટી જ જાય બધે.
હા.
હાલો મિત્રો, તો આપણે સમોસા મસ્ત મજાના બની રેડી થઈ ગયા, જોઈ લ્યો. તરાય હવે હું તરતી જાઉં ને મારી માને નીતિને હવે લઈ ગઈ ભૂખ, તો કે અમે બે જમવા બેસી જાય. ને અટાણા વાગ્યા તા 2 વાગ્યા, અટાણે 2 વાગ્યા ને માન માન બધું બન્યું. આ જોઈ લ્યો, આ કાસા હે, એ કાસા હે, જોઈ લ્યો. ના એ જો તરાય રૂપારા કડકડિયા તરું. નીતિન જોમાં બેસી ગયો બપોરા કરવા, શિયા કઈ લીધું સમોસા હે તો એ. હાલો મિત્રો, તો આવું બધું છે. સમોસા મસ્ત મજાના બનાવી લીધા આપણે ને આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યું હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે બધા અહીંયા હાલો સમોસા ખાવા. ને કોઈ દી અમારે ઘર મહેમાન બનીને આવો તો મને એમ ન કહેતા કે કૃષ્ણાબેન સમોસા ખવડાવો. એનું કારણ એ છે મિત્રો કે આમાં વાર બહુ લાગે ને ખોટી બહુ છે ને મહેનત બહુ કરવી પડે. એટલે મેં ખુદે આસ્તા હમ ખાઈ લીધા કે સમોસા નથી બનાવવા, એટલે હમ ખાધા હોય એટલે સમોસા ન બનાવાય, એટલે કહું, બીજો કંઈ વાંધો નથી. હાલો બરી ગયા, જીવા આવડા એવા બનાવ્યા તો બધા એમ જ કહેજો કે અસલના જ બન્યા, કોઈ એમ ન કહેતા કે અસલ નથી બન્યા હો. રેડી.